એ સોરી સોરી. ખાસ અમારા મહેમાન આવ્યા છે થાનગઢ ને.
થાનગઢ બ્લેક રાણી.
ભૂચરું. લાવ હાથમાં ફોન લે. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું ફરી અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ ડેલી જોતા હશો તો મજામાં જોઈને ભાઈ. આજે છે 10 દિવસ ચેલેન્જનો છઠ્ઠો દિવસ અને ભાઈ સવાર સવારમાં અત્યારે વાગી ગયા છે સવારના 11. નાસ્તો કરીને ભાઈ જો ઘરે તાળું મારી દીધું છે. એમ કે આપણા એક મિત્ર આવ્યા છે બહારથી, થાનગઢથી, તો આપણે એને મળવા જઈશું ને કોણ છે એને તમે સારી રીતે ઓળખતા હશો, નહીં ઓળખતા હોય તો હાલો તમને બતાવું કોણ આપણે મિત્ર આવ્યા છે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો આપણે વ્લોગની અંદર. પહેલાં તમે એને ગાડી જોઈ લ્યો કે આ ગાડી કોની છે ને, હમણાં ગાડીના માલિક તમને બતાવું કે આ ગાડી કોની છે ને ક્યાંથી આવી છે. એ તો મેં તમને કીધું જ તું, બહાર ગામથી આવી છે. જોઈ લ્યો.
ફૂલ ટ્રેન્ડિંગમાં ચડી ગઈ હતી કા?
હું કે
તમારી આઈડી ટ્રેન્ડિંગમાં ચડી ગઈ હતી એમ.
આ કૌશિકભાઈ સોરાણી, આને તો બધા ઓળખતા જઈશો.
હા, આવ્યા માર્કેટમાં હરવે હરવે.
ને ખાસ અમારા મહેમાન આવ્યા છે થાનગઢ ને.
થાનગઢ બ્લેક રાણી.
હા, અમે અમાર પાસે હે પણ અમાર ભાઈ બ્લેક, શું કે બ્લેક બેબી અમાર પાસે.
બ્લેક બેબી છે તમારે.
શું કે વિશુભાઈ?
મજા મજા કયો ભાઈ.
અમારા રાજકોટમાં પધરામણી કરી તમે આજે.
સ્પેશિયલ આપણે હે ને રમવા આવ્યા હતા રાજકોટમાં, મજા આવી. મેં કીધું ભાઈને હે ને મળતા જ આવી, બહુ મજા આવી ભાઈને મળીને.
હજી તો 5-10 મિનિટ બેઠા ને પાછું જાવું જાવું કરે, હજી રોકાઈ નથી જતા આજે. હું કહું રોકાઈ જાઉં.
રોકાવાનું છે પણ મિત્રો રાજકોટ એવું છે ને અહીંથી જવાનું મન નથી થતું, પણ આપણે હે ને ફૂલ મજા કરવાની છે એટલે ટાઈમ આવીને વ્યૂ જાય છે હજી.
હું કેવું કૌશિકભાઈ તમારું?
આ જો આટા મારવી હાંજે વિચારી અટલ સરોવર જાવી તો જાય, જાય તો ભેગા થાય બધાય.
આજે અટલ સરોવર હું અટલ સરોવર આવીશ તમે ભેગો.
હા તો જાય બધાય.
મોટા મોટા સેલિબ્રિટી યારે મને મજા આવે ને. હું બરોબર ને વિશુભાઈ?
અરે બરોબર સેલિબ્રિટી તમે કે.
રોકાઈ જાવ હમણાં પાછા મને ફોન.
જોઈએ હાલો ભાઈ, જો રોકાઈ જાવ તો તમને કોન્ટેક્ટ કરીશ.
સાંજના 6:30 વાગી ગયા ને આપણે થઈ ગયા નાઈને મસ્ત મજાના રેડી. અને વ્હાઈટ ટી શર્ટ કેવું લાગે ફટાફટથી કોમેન્ટ કરીને કહી દેજો. એમ તો ઘણી ફેરે પહેરેલું જ છે, પણ આજે તમે લોકો કયો કોમેન્ટ કરીને કે કેવું લાગે છે, કારણ કે તમે લોકોએ કોમેન્ટ નહીં કરી હોય. અને આજે છે છઠ્ઠું નોરતું, તો ફટાફટ આપણે પહેલાં કરી નાખીએ ધૂપ અને પછી માતાજીની આરતી ઉતાર નાખી, પછી આપણે નવરા થઈ જાય એટલે જમીને સીધા દરરોજની કોઈને બહાર આટા મારવાનું, રખડવાનું. તો કાંઈ નહીં, હલો આપણે નાઈને થઈ ગયા ને રેડી, તો તમે લોકો જોડાયા રહેજો, આગળ તમને મારી ભેગો લેતો જઈશ. અત્યારે નાગરાજભાઈ આપણી ઘરે આવી ગયા છે ને આ બાકસ લઈને શું કરે છે? હે, શું હળગાવે છે?
સમજાવું છું.
આ માતાજીનો ધૂપ હળગાવે છે.
હા,
ભગત એવો અમારા નાગરાજભાઈ, કાંઈ આવડતું તો હે નહીં. હરખું હળગાવે વાળ દિવાસળી નથી હરકતી, બોલો. અને કઈ આવડતું નથી.
આવડે હે પણ સોસરી હોય એટલે
એ લારું પડી કઈ નાગરાજની.
નીચે કે પહેરી
હા તો ક્યાં પડી?
કે ન
મોટો થઈ ગયો. જો આને કીધે આને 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 કાંઈ આવડે છે? જો તો કાંઈ આવડતું નથી. આમ તો કે મને બહુ આવડે, આમ ફટાકડા ફોડતા ખાલી આવડે. અરે ફૂંક ન મારવાનું હોય. ફૂંક તો શું કરતો? ફૂંક નતો મારતો તો શું કરતો હતો? હે, કેટલી દિહાડી બગાડી જો તો આમ એ હેર ગો ભાઈ. વાહ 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 નાગરાજભાઈ વાહ. નાગરાજભાઈ ને અત્યારે આપણી ઘરના ધૂપ હળગાવા આવ્યા છે, પણ આખી બાકસ પૂરી કરી નાખી. એ ગરમ નથી લાગતું તને? હે હમણાં લાવો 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 બાકસ અહીંયા લાવો. હવે ને આપણે હરગાવું જોઈએ. નાગરાજભાઈ કીધું નહીં હરગે, જો અમે હું હરગાઈ દઉં. જાજી આને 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 ને અંદરથી પેલા દિવાળી આવે કા? દિવાળી આવી ગઈ તારી? હે દિવાળી આવી ગઈ તારી એમ કહું. ફોડતા આવડે પેલા? ફોડ જોઈએ તો એકાદી જોઈ અમે અને કેવું આવડે. એ તારી ગાડી ફૂટશે, એ તારી ગાડી ઉડી, અમે તારી ગાડી ઉડવાની, અમે તારી ગાડી ઉડી જાત. જોઈ તે તો પછી નવી લેવી પડે જ ને. હા પૂરા થઈ ગયા કે સીએજી? ઓએ પૂરા થઈ ગયા કે છે? આપણે બ્લેક બેબી ક્યાં ગઈ? આવી ગઈ કા? હું તો ચાર્જિંગ આઈ લઈને રખડું. જો ચાર્જિંગમાં ફોન મેં તો નાગરાજે ફટાકડા ફોડતા હતા તો હું બહાર જોવા આવી આવ્યો કે નાગરાજભાઈને ફટાકડા કા લાવ હાથમાં ફોન લે. હા
આલે ફોર.
તારે વાહેના વાળની જરૂર નથી, તારે ઓમાય વાળ એવા જ છે. આમ કરતા સામું જતા મારે ભાઈ એક નંબર હતો આવું માસ. એ સોરી સોરી, લાગતું નથી ને? નો લાગે નહીં લાગે.
રાતે આ પહેરીને
અચ્છા પહેરીને આવીશ પછી ગાંડાયું કાઢીશ. બ્લેક જોડી પહેલે વિરાજિયા.
એક નંબર લાગે.
હે તો તારે વાળ વાળ તો એમને તારે બે વાળ મેચ થઈ ગયા. જો આ વિરાજભાઈ ના વાળ અને આ ઓલા પૂતળાના વાળ.
નાગરાજ કેમ ગયો? હા, નાગરાજ અહીંયા આવ.
રિક્ષા જો.
બારે તો આવ, વયો ગયો જો આમ રોડ ઉપર, રોડ ઉપર.
ભાગી ગયો, આમ ભાગી ગયો. જો આવો જલ્દી. આ કોકના ફટાકડા પડ્યા અહીંયા, જો કોકના ફટાકડા પડ્યા.
એ જાવ, ક્યાં ભાગા ભાગી કરે?
અહીંયા જો બીડી બમ પડ્યા.
અહીંયા આવ, કોઈ નથી ન્યા.
અહીંયા જો ને પૈસા પડ્યા.
ભૂતરું એ ભૂતરું.
અહીંયા વિડીયો કરી દો.
નાગરાજભાઈ તો ભાગી ગયા હો. કાલે માપે એક મસ્ત આ નથી અહીંયા ઉતો રે, હું તો આવી રહ્યો હવે. કોણ હતું ક્યાં? હું કાંઈ નથી, હું તો અહીંયા કણે જ ઉપર છે એને તું ક્યાં હતો?
વિડીયો બનાવે.
તું ભૂતરું મહિનો તો
માસવાળો ક્યાં ગયો?
કોણ? હું કાંઈ ભૂતળું નથી બન્યો હવે. તો તો હાજો થઈ ગયો કઈ ભૂતળું બન્યો હોય તો હું હે
એનું પેપર થયેલું હતું, એનું પેપર થયેલું હતું ભૂતરાનું.
શું મેં કાંઈ નથી પહેર્યું.
તો કેનું હતું?
તું બી ગયો તો હે? અમારા ભાઈ ઘોઘાવાળા દરરોજ ઘરે આવે ને તો અમારે દરરોજ એને બ્લોગમાં લેવા પડે ને, કેમ કે રાજભાઈ બ્લોગમાં લ્યો તો. હાલો ભાઈ, આજે તમારો વારો આવી ગયો. તમારો વારો એક ફેર નથી આવ્યો? હાલો તો ગાઈ નાખો. હાલો
મોટો મોટો દાવા જો, બેડે પાણી મેળવા જો, બેડું ગયું લાડવા, ગોગો ગયો નાડવા, તેલ આપો દુઈ આપો, વાસંગી દાદાને વધાવી દ્યો.
હવે શું કહેતા હતા ભાઈ તમે ક્યારના?
હું કે રાજભાઈને સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો ભાઈ, ફોલો વધારતા જાજો.
હા યો ભાઈ, વાહ ભાઈ કીધું ને લાઈક કરજો, ફોલો કરજો, બધું કરજો. અત્યારે મસ્ત મજાનું જમી લીધું ને ઘણા બધા ભાઈબંધ આપણે આવી ગયા છે. આને તો બધા ઓળખતા જઈશ તમે. અને આમાં જયદીપભાઈની રાહ છે, તો જયદીપભાઈ આવે ને તો આપણે રમવા જવાનું છે અટલ સરોવરે. એ ઘણા બધા ભાઈબંધ રસ્તામાં અને હજી એની રાહ જોવી એ આવી જાય એટલે ફટાફટ નીકળી અટલ સરોવર બાજુ.
અમે રમીને નીકળી ગયા હેઠળ સવારની બહાર ને બધા એને ફૂલ થાકી ગયા. જો આ જયદીપભાઈ રહ્યા, તમારા ભાઈ શું નામ હે?
તનવીરભાઈ.
તનવીરભાઈ. જો આ ભાઈ છે, આ ભાઈ તમારું નામ શું? વાળ કપાવ્યા, વાળ કપાય, ખર્ચો કરાવ્યો ભાઈ. આ એક ભાઈ છે. કયા? આ ભાઈ અજયભાઈ. હાલો અજયભાઈ, આ 38 વાળા, આ વિરાજભાઈ, આ દીપાભાઈ, અને મને તો બધા ઓળખતા જઈશો. અને બે ત્રણ ભાઈબંધ અમારે આમ ગોતવા ગયા મને, પણ મળતા નથી ક્યાંય, ક્યાં ગયા એ કઈ ખબર નથી. તો એ જ્યાં ગયા હોય ને હું ઘરે જાઉં ને મને ગોતશે બધા ઘરે. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો, ને ચેનલમાં નવા હોય તો શું કરવાનું? ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કે
સબસ્ક્રાઇબ.
બોલ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ, શેર, બરાબર.
મળશું નવા બ્લોગમાં.
એ પછી મને ન આવડે.
મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી ભાઈ બાય.